નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોધરાના ટિંબારોડ રેલવે સ્ટેશન ખાતે ગુડ્સ ટ્રેનના પાછળના ગાર્ડ કેબિન સહિતના 9 ડબ્બા ખડી પડતા દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં રેલવે વિભાગના અધિકારીઓ સહિત ટેકનિકલ ટીમ ટિંબા રોડ સ્ટેશન ખાતે દોડી ગઈ. ટ્રેનને ટ્રેક પર ચડાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા રેલવે તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. ગુડ્સ ટ્રેન દુર્ઘટનાગ્રસ્ત થવાનો આ બનાવ બન્યો હતો. ટિંબા રોડ રેલવે સ્ટેશનથી વંડર સિમેન્ટના પ્લાન્ટ તરફ એક રેલવે ટ્રેક બનાવવામાં આવ્યું છે, જ્યાં સિમેન્ટની રેક ખાલી કર્યા બાદ લોકોમોટિવ વિનાની ટ્રેન એકાએક ચાલવા માંડી હતી, જે ટ્રેન 5થી 6 કિલોમીટર જેટલું લોકોમોટિવ વિના જ દોડી. આ ટ્રેન ગોધરા તાલુકાના ગોધડા ગામે આવેલા વંડર સિમેન્ટના પ્લાન્ટ પર સિમેન્ટ ખાલી કરવા માટે આવી હતી. સિમેન્ટની રેક ખાલી કર્યા બાદ ટ્રેન રેલવે ટ્રેક પર ઊભી હતી, તે વેળાએ જ લોકોમોટિવ વિના એકાએક ચાલવા લાગી હતી અને 5થી 6 જેટલા કિલોમીટર લોકોમોટિવ વિના જ દોડી ગઈ. જે બાદ ટિંબા રોડ રેલવે સ્ટેશન ખાતે આવેલા રેલવે ટ્રેક પર સિગ્નલ તોડીને ટ્રેનના ગાર્ડ કેબિન સહિત ટ્રેનના તમામ 9 જેટલા કોચ ખડી પડ્યા હતા. સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ રેલવેના ઓએચઈ કેબલ અને પોલને નુકસાન થયું, જ્યારે સિગ્નલ પોલ પણ તૂટી પડ્યો હતો. આ ઘટના થતાં જ રેલવે વિભાગના અધિકારીઓ અને ટેકનિકલ સ્ટાફ દોડી ગયો હતો અને તેઓ દ્વારા કામગીરી કરવામાં આવી.
અમે ઘરે ગાડી ઊભા રહ્યા હતા અને બહુ મિનિમમ સ્પીડમાં સાઈડની ગાડી નીકળી હતી. આગળ બુસ્ટર બી નહોતું. મિનિમમ 60-70ની સ્પીડમાં ગાડી નીકળી હશે. પ્લસ વંડર સિમેન્ટની ગેટ ખરો ને, ત્યાંથી ગબડી ગબડી મિનિમમ 4-5 કિલોમીટર સ્પીડમાં ગાડી આવી. કોઈ અકસ્માત નથી થયું. આ ખાલી ઠોકાઈ જાય અહીંયા ગાડી મોટી અને મિનિમમ બહુ બહુ 70-80 સ્પીડમાં હશે ગાડી. અને અમે સામેથી જોયું, આ અહીંયા ગાડી થયું. કોઈ ઘટનામાં કશું થયું નહીં. ખાલી રેક ઉતરી ગઈ, બે ત્રણ થાંભલા તૂટી ગયા છે, બસ એ રીતના થયું બસ.